નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આ જે નજારો આપ જોઈ રહ્યા છો, આ અલકાપુરી મેઇન જે ગરનાળો છે એનો નજારો છે અને અહીંયા આગળ એક બસ ફસાઈ ગઈ છે અને આપ જોઈ રહ્યા છો ટ્રાફિક જે છે ડાયવર્ટ ડાયવર્ટ કરવામાં આવી છે અને બસ ચાલુ નહીં હો રહા હૈ. हाँ, पुलिस का बस है, किसका बस है? अच्छा, चालू नहीं है, बस चालू ही नहीं हो रहा है, उसको पता नहीं चलता है. આ જે આપ જોઈ રહ્યા છો બસ છે, પોલીસની બસ છે અને એ ફસાઈ ગઈ છે, ચાલુ નથી થતી, જેના કારણે મારી પાછળ આપ જોઈ રહ્યા છો ટ્રાફિક જામ છે. આ અલકાપુરી ગરનાળું છે અને આ ગરનાળામાં આ પોલીસની જે ગાડી છે એ ફસાઈ ગઈ છે. હા, હલો, હા, આ અલકાપુરી ગરનાળામાં જે પોલીસની ગાડી છે જી જે સત્તર G A zero three seven one, આ જે બસ છે એ અલકાપુરી ગરનાળામાં ફસાઈ ગઈ છે. હાલ આપ અત્યારે જોઈ રહ્યા છો જે ટ્રાફિક જામના જે દ્રશ્ય છે. બસ ચાલુ થાય છે, ચાલુ થાય છે બસ. શું થયું એવું?
એની બેટરી ઉતરી ગઈ છે.
કઈ કયા પોલીસ સ્ટેશનની છે આ?
હું તો સાહેબ હાલ કોઈ ખબર નહીં.
હા, તમે જોડે નહીં?
ના ના, આપણે તો સાહેબ છે બધા દૂધ.
कौन सा पुलिस स्टेशन है भैया? एस आर पी है, एस आर पी पुलिस. चालू हो रहा है बस, चालू हो रहा है तो सरकार को बोलो अच्छी गाड़ी दे आपको.
અહીંથી પગ આપા આપા પકડવું પડશે ભાઈ, અહીં પગ પકડવો પડશે. હા બસ.
બસ બંધ થઈ ગઈ છે અને હાલ જે અલકાપુરીનો ગરનાળો છે ત્યાં આ બસ ભરાઈ ગઈ છે. आप बड़ौदा के हो, कहाँ के हो? बड़ौदा के हो, यहाँ के? तो आपको मालूम नहीं है ये नाले में नहीं जाएगी गाड़ी?
અત્યારે જો આની જગ્યા પર કોઈ કોમન મેનની ગાડી ફસાઈ હોત તો એટલી બધી પોલીસ આવી ગઈ હોત. અને આ જે ગાડી ફસાઈ છે આ પોલીસની ગાડી છે. હાલ જે આપ જોઈ રહ્યા છો એટલું બધું ટ્રાફિક જામ છે, જેના કારણે આમ લઈ લો થોડી, આમ આમ લઈ લો થોડી, આમ લઈને પાછળ લો, પાછળ લો. અત્યારે કોઈ કોમન મેનનું ગાડી ફસાઈ હોત તો તમે વિચારો, અત્યારે એક ટ્રાફિક ડિપાર્ટમેન્ટના કોઈ માણસો દેખાતા નથી અહીંયા આગળ. અને આ બસ જીજે સત્તર G A zero three seven one આ બસ છે. આ ભાઈને ભાન જ નતું કે આ ગાડી અહીંયાથી જશે કે નહીં. અલકાપુરી ગરનાળું છે. આ પોલીસની ગાડી ફસાઈ ગઈ છે, શું કહેશો?
હવે અમારે તો અમારે કેવી રીતે જવાનું? ટ્રાફિક જામ છે, એમાં જવાનું કેવી રીતે?
હા,
હવે
અત્યારે જો તમારી ગાડી ફસાઈ ગયો તો
તો ફોન થઈ જાય, થઈ જાય.
હા તમને અંદર નાખી દે. આ પોલીસની ગાડી છે.
સાચી વાત.
હા, આ રિવર્સ બી નહીં લગે. આ થોડી આગળ લઈને મારો, આગળ લો સાહેબ તમે થોડી ગાડી. શું કહેશો, આ પોલીસની ગાડી ફસાઈ ગઈ
કાયદા કાનૂન વાળી ગાડી છે એટલે કાયદામાં કાઢશે એ લોકો.
એવું? અને આ કોમન પબ્લિકની ગાડી હોત તો અત્યારે જમા થઈ જાત ને. હા, કાયદો ખાલી કોમન મેન માટે જ છે. આમથી લઈ લો, આમથી નહીં જવાય અહીંથી. હજુ વાર લાગશે કાઢતા કરતા, બેટરી પતી ગઈ છે આની. અને પાછી પોલીસની ગાડી છે. હા, આપ જોઈ રહ્યા છો ટ્રાફિક જામ થઈ ગયો છે દર્શક મિત્રો. અને જે રીતે આ પોલીસની ગાડી ફસાઈ ગઈ છે. હા, પલટાવો ગાડી, પલટાવો બધાની. હવે આપણા સ્પાર્ક ટુડે આ ગાડી પેલા પાછળ લો સાહેબ, એટલે પેલા આ ગાડી પાછળ લેવી પડશે ને. તમે આમ આમ મારીને પલટાઈ લો, આમ મારો ગાડી.
આ બાજુ સાઈડ ખાલી રાખો, આને આ બાજુ જ લાવી છે.
ઉભા રહો, ઉભા રહો, આમ રાખો, દબાઈ દો એવું હોય તો. હવે સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા જ આ ટ્રાફિક મેનેજ. પાંચ મિનિટ ખાલી ગાડી પાછળ લે છે. મારો ધક્કો મારો. અરે બ્રેક હટાવો, બ્રેક મોટા ભાઈ. ચલો મારો ધક્કો, મારો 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 જોરથી. આ છે આપણી એસઆરપી ની ગાડી. મારો ધક્કો, મારો જોરથી. અરે મારો જોરથી, મારો મારો. ચાલો ભાઈ ચાલો, આજે પોલીસની ગાડીને બી ધક્કો મારવાનો મોકો મળ્યો. એ પાછળ હવે કાઢો ભાઈ, કાઢો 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 કાઢો. નીકળી જશે, નીકળી જશે, આઈ જાઓ. અરે નીકળી જશે, આમ મારો, થોડી આગળ લો. હા, હજુ ધક્કો મારી દો થોડું, હજુ ધક્કો મારી દો, હજુ મારી દો ધક્કો. મારો મારો, ચલો મારો, ચલો મોટા ભાઈ મારો. અરે મારો, ચલો મારો મારો. ચલો ભાઈ ચાલો, પોલીસની ગાડીને ધક્કો મારવાનો મોકો મળ્યો. ચલો જવા દો, ચલો ભાઈ જવા દો, જવા દો. એ બસ ભાઈ બસ બસ,
એક બાજુની સાઈડ આખી ખાલી કરાઈ, આને આખી પાછી ખેંચવી પડશે.
પાછળ લેવી જ પડશે, એટલે ટ્રાફિક જામ નીકળી જાય ને.
પેલા નીકળી જવા દેવું પડશે.
જવા દો ભાઈ, જવા દો. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. કાઢો કાઢો ભાઈ કાઢો. બસ સાહેબ, આ ખબર ના પડે કે આ ગાડી નહીં જવાય? હા, કયા એસઆરપી?
બધાને હવે આપણા છોકરાને બોલાવી લો, ગાડી આખી પાછી કાઢવી પડશે.
હા,
રમણ, આપણા બધા છોકરાને બોલાવી લે, અમે બધાને આખી પાછળ લઈ જવી પડશે. નહીં હાલે હો, બસ છે, આ નહીં સડે કા ચાલુ જ ન થાય એમ, ગાડી શરૂ ન થાય એમ.
આ ટ્રાફિક જા, નીકળી જશે, નીકળી જશે. જા દો, જા દો ભાઈ, જા દો. પાછળ આવો દો, આમ રાખજો થોડી, આમ બસ. વાહ, ઉભા રહો એક મિનિટ. જાઓ, કાઢ લો ભાઈ, કાઢો.
આ થોડી મદદ ટ્રાફિક ડિપાર્ટમેન્ટની થાય. ઉભા રહો, ઉભા રહો. ચલો ભાઈ, આવી જા, જલ્દી જલ્દી આવી જા. જા દે, જા દે. એ પકડો માસીને, પહેલા પકડો. આ પરિસ્થિતિ છે દર્શક મિત્રો Vadodara અલકાપુરી ગરનાળાની. હવે આ બસ ડ્રાઈવર જીજે સત્તર છે, એમને ખ્યાલ નહીં હોય અને નાખી દીધી, આખું ચક્કાજામ કરી દીધું. અમે થોડી મદદ કરી Spark Today News દ્વારા કે ભાઈ ચલો ટ્રાફિક ક્લિયર જાય થાય, જો થઈ ગયું. અહીંથી મરાઈ દો ને સાહેબ, અહીંથી જ, અહીંથી પાછળ લઈને મરાઈ દો. છે હા, આ જીજે સત્તર છે ને. દર્શક મિત્રો, અલકાપુરી ગરનાળો છે અને ગરનાળામાં આ જે બસ છે એ ફસાઈ ગઈ હતી, જીજે સત્તર G A zero three seven one. અને હવે એને કાઢવાનું પ્રક્રિયા, બે ટ્રાફિકના જવાન આયા, સાથે સ્પાર્ક ટુડેની ટીમ પણ લાગી અને આ ટ્રાફિક થોડો ક્લિયર થઈ ગયો છે. જોઈ લો, આ થોડી મહેનત રંગ લાવી છે અમારી અને અમે ટ્રાફિક ડિપાર્ટમેન્ટને થોડી મદદ કરી કે ભાઈ ટ્રાફિક બસને થોડી પાછળ લઈ આવ્યા ધક્કો મારીને, અને હવે ટ્રાફિક એટલું બધું નહીં અહીંયા આગળ. પણ આ બસ ડ્રાઈવરનું બી થોડું ધ્યાન રાખવાની જરૂર છે. અને હા, બોલો બોલો સાહેબ, હું થયું? મારું ધક્કો? ચલો મારો બધા ધક્કા મારો, ચલો. કઈ કે અંદર ડ્રાઈવર જ નહીં ભાઈ. એટલે ડ્રાઈવરને તો બેહાડો.
એટલે તો ઉભા છે કે ડ્રાઈવર ડ્રાઈવર નહીં એટલે તો.
હા હા, ના ના, ડ્રાઈવરને બેહાડો અંદર. આમ આવી જા, કોઈ ઠોકી ના જતો રહે તમને. મારો મારો, ચલો. રે ભાઈ, પાછી ના આવે. અરે પણ ડ્રાઈવરને બોલાવ ને સાહેબ, ડ્રાઈવરને બોલાવ એને. આ ડ્રાઈવરને બુદ્ધિ નથી, આ કેવી રીતે અંદર ગાડી નાખી દીધી. તો આ ટ્રાફિક ખુલી ગયું છે દર્શક મિત્રો. બસને અમે ધક્કો મારીને, અમારા સાથે ચાર પાંચ જણ બીજા હતા, ટ્રાફિકના બે જવાનો પણ હતા, અને આ બસને હવે પાછળ લઈએ. ટ્રાફિક ડિપાર્ટમેન્ટને ખાલી એટલું ધ્યાન રાખવું કે ભાઈ આવી જે બહારની બસો છે એને ખબર હોવી જોઈએ, અથવા ટ્રાફિક પોલીસ જો આગળ ઊભી હોત તો તરત જ એને ખબર પડી ગઈ હોત કે ભાઈ આ બસ અહીંયાથી નીકળે નહીં. તો પણ અહીંયા ટ્રાફિક પોલીસ કદાચ નથી ઊભી હોય, એના કારણે આ બસવાળાએ અંદર નાખી દીધી ગાડી ગરનાળામાં. પણ હવે આશા રાખીએ કે ટ્રાફિક ટ્રાફિક ડિપાર્ટમેન્ટ થોડું ધ્યાન રાખે અને આવા જે બસ ડ્રાઈવર છે એના પર થોડું એક્શન લેવામાં આવે ત્યારે જ આપણા ટ્રાફિક થોડું કંટ્રોલ કરાશે. હું આશા રાખું કે ટ્રાફિક ડિપાર્ટમેન્ટ અને પોલીસ ડિપાર્ટમેન્ટ સુધી મારી વાત પહોંચે. અને હવે આ ધક્કો મારવાનો, મારો ભાઈ મારો, અલા મારો, મારા ભાઈઓ મારો. આ સાહેબ તમારા લીધે કેટલા લોકો હેરાન થયા ખબર છે? હા, ચાલો. ટ્રાફિક ડિપાર્ટમેન્ટ જો પોલીસ ત્યાં આગળ ઊભી હોત અને એ ટાઈમે જ આ બસ વાળાને રોકી દીધું હોત કે ભાઈ અહીંયાથી નહીં જવાય, તો આ ટ્રાફિક જામ ના થાત. પણ આશા રાખીએ કે ટ્રાફિક પોલીસ થોડું જાગૃત થાય અને બીજી વાર આવા ટ્રાફિક જામના દ્રશ્યો તમારા સુધી અમે ના પહોંચાડી શકાય. અને જો એક્ટિવ હોય તો આવી ટ્રાફિકની સમસ્યા Vadodara માં હોય જ ના. સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે હું કૌશર, તમામ જે લોકો લાઈવમાં જોડાયા તમામ લોકોનો આભાર.